લાઈક કરો, Subscribe કરો.
એવા હનુમાનજી મહારાજ કે ભક્તા દુઃખ પ્રભુ ભંજે એસી બાતા અનેક, પણ દાસ ભંજે દુઃખ દેવરા એવો ખાલી અંજની જાયો. સાચા દિલથી યાદ કરો, બધી ઉપાધિના ભાંગીને ભૂકા કરી નાખે એવા હનુમાનજી મહારાજનો આ જન્મોત્સવ છે. ભાઈ બહુ સેવા કરે, બધે સેવામાં હોય. તો રામ રામ, જય Shree ram, જય માં હોનબાઈ. સ્વાગત છે આપણે નવા બ્લોગમાં. તો આજ આપણે આવ્યા છીએ હવે Meghpur ગામ. એ બ્લોગ ચાલુ કરવાનો હતો નહીં, પણ હે ને થોડાક ભાઈઓ ભેરા થઈ ગયા છે એટલે કરવો પડ્યો. હે હરખાઈ ગયા
આ હું મરી ગયો.
પેલા કે અમારા બ્લોગમાં કઈ રહ્યો ભાઈ, ભારી કઈ રહી.
લાઈક કરો, Subscribe કરો.
ઓય ઓય, આ તો તમે ઓલા ખજૂરભાઈ જેવું કર્યું. હું તો પેલા એ કહેતો કે મારી અત્યારે ચેનલ અવરી છે, પણ અવરી થતા વાર નહીં લાગે. આ પ્રેમ છે સાહેબ. તો મિત્રો આપણે હે ને અત્યારે સવાર થઈ ગઈ છે, મોર્નિંગ છે ને જાય છે આપણે Meghpur પાછા પૂનમ ભરવા. કાલે આપણે બ્લોગ સ્ટાર્ટ કર્યો તો અહીં આપણે Meghpur હતા ને અત્યારે પાછા Meghpur જ જાય છીએ અને કાલે પાછા Meghpur જ જવાના છીએ, કાલ હવાના. તો અત્યારે પહેલાં તો રામ રામ મારા કલે જાવ. આજે કારણ કે દિવસ એવો છે, ગોલ્ડન ડે છે આપણે બધા માટે ગોલ્ડન દિવસ છે, કારણ કે આજે છે હનુમાનજી મહારાજનો જન્મોત્સવ. કેવા હનુમાનજી મહારાજ કે ભક્તા દુઃખ પ્રભુ ભંજે એસી બાતા અનેક, પણ દાસ ભંજે દુઃખ દેવરા એવો ખાલી અંજની જાયો એક, એવા હનુમાનજી મહારાજ. ભગવાન તો હવના કામ કરવા આવે, પણ ભગવાનનું કોઈ કામ કર્યું હોય તો એક માત્ર હનુમાનજી મહારાજ છે. હનુમાનજી મહારાજ એટલે ઓક્સિજન, પ્રાણવાયુ, એના વગર જીવાય નહીં. કારણ કે આપણા જીવનમાં અવારનવાર છે ને એવી ઉપાધિ આવતી હોય જે હરખાઈ આપણને જીવવા ના દે. પણ હનુમાનજી મહારાજ તો ભાઈ પછી ખબર હે ને, ઓર દેવતા ચિત્તને ધરી હનુમાન છે સર્વ સુખ કરી. સાચા દિલથી યાદ કરો, બધી ઉપાધિના ભાંગીને ભૂકા કરી નાખે એવા હનુમાનજી મહારાજનો આ જન્મોત્સવ છે. તો ભાઈ આજ તો કાયદેસર હરખનો દિવસ છે. અત્યારે ગાયક એટલો સવાર સવારમાં પૂનમ ભરવા આવી ગયો છું. પછી આપણે એને ફટાફટ હનુમાનજી મહારાજના મંદિરે જવાનું છે Lushala, કારણ કે અત્યારે હું પીપળાના હતો, કારણ કે સવારે પાછું આપણે પૂનમ ભરવા જવાનું હતું, પણ લુસારાથી પાછું Meghpur ડબલ ધક્કાની, એટલે પીપળાના હતો, પીપળાનાથી Meghpur નજીક થાય છે. તો હવે નીકળીએ ફટાફટ આપણે Meghpur બાજુ પૂનમ ભરવા. તો મિત્રો અહીંયા સીતારામનગરમાં હે ને ભાદરમાં સ્ટીરિયા મૂકી અને હનુમાનજી મહારાજના ગીત હાલે. તો લહેર આવી ગઈ મિત્રો, મોજ આવી ગઈ કાયદેસર. ભાઈ આવું કંઈક આપણે કરવા જરૂર હતી ભાઈ. અત્યારે આપણે કઈ ગામમાં છીએ નહીં, નકરે આવો આઈડિયા કોકને આપીને કંઈક ગોતવત.
પણ કાંઈ વાંધો નહીં મિત્રો, ગીત હાલતું હતું કાંઈ મોજ આવે એવું. મુઝકો કીર્તિ ના વૈભવ ના યશ ચાહીએ, રામ કે નામ કા બસ મુઝકો રસ ચાહીએ, એવું મસ્ત ગીત હાલતું હતું. મને એની હે ને કહ્યું ન ચાલુ ગાડીએ ગીત ગાતો કરતી દો. મિત્રો, ઓન the way છીએ, બસ થોડીક જ મિનિટમાં આપણે હવે હે ને Meghpur પૂગવાના છીએ. અને થોડુંક ધીરું ધીરું બોલ્યો છો વાહિની ક્લિપમાં, એટલે પાછી ક્લિપ હું લઉં હો. તો આપણે ને હાવ નિરાશ છે અત્યારે, એટલે ધીરે ધીરે ગાડી હાકીએ. કાલ મેં ઓ બ્લોગ કન્ટિન્યુ નહોતો કર્યો, કારણ કે મારે પૂગવામાં થઈ ગયું હતું બહુ મોડું. એટલે ગાડી આપણે હે ને આખે આખું લીવર દાબવું પડે એમ હતું, સમજો ને, બહુ સ્પીડ રાખવી પડે એમ હતી. એના હિસાબે બ્લોગ નહોતો બનાવ્યો કાલે આપણે. અને Meghpur તો હું કાલે આવ્યો હતો, પણ કાલે કોમ બ્લોગ નહોતો જ બનાવવાનો. અને આ અમુક આપણા મિત્રો ભેગા થઈ ગયા. મિત્રો, અત્યારે આપણે Meghpur પૂગી ગયા હતા યાર. Meghpur ગામે આપણે પાદરમાં પૂગી ગયા હતા, નજીક હતા આપણે મંદિરને, પણ તોય અત્યારે પાછી આપણે રાતે ગાડી વાળવી પડી છે અને નરેડી બાજુ જવું પડ્યું છે, કારણ કે અહીંયા કે શ્રીફળ નથી મળતા. એટલે શ્રીફળ હોય પણ આ હતા નહીં એમ, ત્યાં એક દુકાનમાં શ્રીફળ જ ના મળ્યા મને. તો હવે આપણે જવું પડે એમ કે નરેડી ફરજિયાત શ્રીફળ લેવા પાછું. નરેડી ગામે આમ કઈ દૂર તો હે ને, દેખાય. હવે આપણે નરેડીએ પૂગવા જ આવ્યા છીએ, શ્રીફળ લઈને જાય મંદિરે. મિત્રો, શ્રીફળ ને એવું બધું લઈને પૂગી ગયા મંદિરે. જસ્ટ મંદિરની સાફ સફાઈ થઈ જ છે હજી તો. હે ને હવે ફટાફટ ને આપણે હે દર્શન કરી લઈએ, પૂનમ આપણે ભરી લઈએ અને નિહાળીએ. તો મિત્રો, Meghpur માતાજીએ આપણે દર્શન કરીને નરેડીથી શ્રીફળ લઈને આવી ગયા હતા સુરાપુરા બાપા પાસે. અહીંથી દર્શન કરીને મહાદેવને થઈ ગયા છે. એવું જાય દરેક બજરંગબલી પાસે. તો મિત્રો, આપણે પાધર પૂગી ગયા છીએ, હનુમાનજી મહારાજના મંદિર બાજુ જાય. હનુમાનજી મહારાજના મંદિર બાજુ જાય છે. તો આગળ મંદિરે જઈને બતાવું કઈ રીતનું શું શું છે.
તો મિત્રો, હનુમાન જન્મોત્સવના દિવસે આપણે પૂગી ગયા હતા હનુમાનજીના મંદિર અને અહીંયા તો હે ને છોકરા જમાડવાનું કામ હાલતું હતું. જરીક વાર આપણે એમાં ટકી ગયા. રાજનભાઈ બહુ સેવા કરે, બધે સેવામાં હોય હો. રાજનભાઈ જેવા નામ, Lushala જેવા ગામ, કરે સેવાના કામ. મિત્રો, આપણે પૂગી ગયા છીએ ખોખેરા ફાટકે ટુર્નામેન્ટ જોવા. તો હવે બસ થોડીક વારમાં તમે
ये पार हो जाएगी, ये गेंद पार हो जाएगी, यहाँ से बाउंड्री, यहाँ से 86 रन। 5 सिक्सर लगाए, 4 चौके लगाए, 5 सिक्सर और 4 चौके लगाए, 22 गेंदों का सामना किया और 51 पर not out. 6 over में 86 रन। रिकॉर्ड पार्टनरशिप आगे बढ़ रही है। रिकॉर्ड अभी एक बनाना है, 113 कल बने थे हाई स्कोर, उनको क्या पार करेंगे ये तो अब देखा जाए कि कौन से बॉलर वापसी ला पाते हैं, क्या विकेट मिलता है, क्या 100 की पार्टनरशिप होगी।
તો મિત્રો, આજે છે પાછો બીજો દિવસ ને બીજા દિવસની મોર્નિંગ થઈ ગઈ છે અને હવે આપણે જરાક નાહી ધોઈને જવાનું છે પાછું આજ Meghpur બાજુ. તો આ વિડીયોને અહીંયા જ વિરામ આપીએ, એ બધું પાછું નવા વિડીયોમાં. હવન ને એવું બધું છે પણ એ પાછું નવા વિડીયોમાં. આ વિડીયોને અહીંયા જ પૂરો કરીએ, ફરી મળીએ નવા વિડીયોમાં. ત્યાં સુધી જય મુરલીધર, જય Shree ram.